નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે આજના જે જીરુના ભાવ છે કઈ રીતના રહી શકે છે અને જીરુના ભાવમાં વધારો કે પછી ઘટાડો તેના વિશે મિત્રો સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ. વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ઉપરાંત જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા છે, ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આવેલ બેલ આઇકન એટલે કે ઘંટડી બટનને દબાવી દેજો, જેથી દરરોજે દરરોજના જે આપણે તાજા જીરુના વીડિયો છે તમારા સુધી સૌથી પહેલાં પહોંચતા રહે. સૌપ્રથમ મિત્રો વાત કરીએ આપણે જીરુની બજારથી, તો અત્યારે જે જીરું બજાર છે ઓલ ઓવર પિસ્તાલીસોની રેન્જમાં જોવા મળી રહી છે. જ્યારે આજે બજાર ઓપન થશે ત્યારે મે બી સૌથી ઊંચો ભાવ ચાર હજાર પાંચસો રૂપિયા સુધીમાં જ બોલાય એવી મિત્રો પૂરેપૂરી શક્યતા અત્યારે જોવા મળી રહી છે. આ ઉપરાંત મિત્રો વાત કરીએ ભાવમાં, તો જીરુના જે ભાવ છે એમાં આજે પણ કોઈ પણ પ્રકારનો સુધારો થાય એવી મિત્રો ધારણા છે નહીં. મે બી જે ભાવ છે એમાં પંદરથી વીસ રૂપિયાનો ઘટાડો થાય એવી મિત્રો પૂરેપૂરી શક્યતા અત્યારે જોવા મળી રહી છે. આ ઉપરાંત મિત્રો જીરુના ઓન એવરેજ ભાવની વાત કરીએ તો પણ પાંત્રીસો રૂપિયા સમથિંગ અથવા તો છત્રીસો સાડત્રીસો રૂપિયા સુધી જે ભાવ છે જોવા મળી રહ્યો છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ જીરુના વાયદાની, તો જે વાયદો છે એ મિત્રો કન્ટિન્યુઅસલી ઘટાડા તરફ છે અને અત્યારે ઓગણીસ હજાર એકસો અને પંદર રૂપિયા જોવા મળી રહ્યો છે. આશા રાખીએ છીએ કે આજે મિત્રો જે વાયદો છે મે બી જો સારો એવો સુધરશે ઓગણીસ પાંચસો અથવા તો બે હજાર વીસ હજાર સુધી અને જો ઘટશે તો અઢાર હજાર પાંચસો રૂપિયા સુધી જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ જીરુની માર્કેટ પ્રાઇસ સમરીની, તો જીરુના જે એવરેજ ભાવ છે એ સત્તર હજાર એકસો અઠ્ઠાવન સૌથી નીચા ભાવ, અગિયાર હજાર પાંચસો અને સૌથી ઊંચા ભાવ ઓગણીસ હજાર પાંચસો અને પંચાણું રૂપિયા પ્રતિ ક્વિન્ટલે જોવા મળી રહ્યા છે. તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ. જો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. ઉપરાંત આવા જ વીડિયો સાથે મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે મળીશું બીજા વીડિયો સાથે આવતા વિડીયોમાં. અસ્તુ, જય હિન્દ.